નમસ્કાર. અડધા ગુજરાતમાં ફરી થશે આફતનું માવઠું, આ જિલ્લાઓનું આવી બનશે. શું ઘાતક સાબિત થશે આ આગાહી? ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની નવી આગાહી આવી ગઈ છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી એકવાર શિયાળામાં માવઠું થવાની આગાહી કરી છે. ડિસેમ્બર મહિનામાં 22થી 24ની વચ્ચે જોરદાર કમોસમી વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા દર્શાવી છે અને જાન્યુઆરી મહિનો એકદમ ઠંડો રહેવાની આગાહી કરી છે. સાથે 27 અને 29 તારીખમાં દક્ષિણ ભારતમાં હવામાનમાં પલટો આવશે અને વરસાદ પડશે. આ વર્ષે અનેક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, જેને કારણે ગુજરાતમાં વાવાઝોડું, ક્યારેક માવઠું તો ક્યારેક ઠંડી પડી રહી છે. ડિસેમ્બર મહિનાના અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં જોરદાર હલચલ જોવા મળશે અને આની અસર ગુજરાત પર પડશે. આ હલચલ લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન સુધી જવાની પૂરેપૂરી સંભાવના છે. પરંતુ ડિસેમ્બરમાં અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે અરબી સમુદ્રમાં હવાનું હળવું દબાણ સર્જાશે. આ સાથે ઠંડી સાથે રાજ્યમાં કમોસમી વરસાદ થવાની પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. 22 ડિસેમ્બરથી ઉત્તરીય પૂર્વીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે, જેને લઈને 28 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. તેમણે કહ્યું કે ઓછી ઠંડીનું કારણ અલ નીનોના નબળા પશ્ચિમી વિક્ષેપ છે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો.